નવા વર્ષે ઠંડીથી નહીં મળે રાહત. દિલ્હી, હરિયાણામાં ગાઢ ધુમ્મસનું રેડ એલર્ટ. તો ઉત્તર ભારતમાં લઘુત્તમ તાપમાનનો પારો છ ડિગ્રી સુધી નીચે જવાની શક્યતા. નવા વર્ષની પ્રથમ સવારે જ દિલ્હી, હરિયાણા અને પંજાબમાં ગાઢ ધુમ્મસ અને ઠંડીનો ચમકારો જોવા મળ્યો. ભારતીય હવામાન વિભાગે કેટલાક વિસ્તારોમાં આજે રેડ એલર્ટ જાહેર કર્યું છે, જેમાં પંજાબના અમૃતસર, ફતેહગઢ સાહિબ, ગુરદાસપુર, હોશિયારપુર, જાલંધર, કપૂરથલા, લુધિયાણા, પઠાણકોટ, પટિયાલા, રૂપનગર અને તરનતારન જિલ્લાની અંદર કોલ્ડ ડે જેવી સ્થિતિ તેમજ ગાઢ ધુમ્મસનો પ્રકોપ જોવા મળી શકે. કોલ્ડ ડે એવી સ્થિતિ છે જ્યારે લઘુત્તમ તાપમાન સતત બે દિવસ સુધી દસ ડિગ્રીની નીચે રહે. તો આ તરફ રાજસ્થાન, બિહાર, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. આઈએમડીએ કહ્યું કે ઉત્તર પ્રદેશના કેટલાક ભાગોમાં બીજી જાન્યુઆરી સુધી ગાઢ ધુમ્મસનો કહેર જોવા મળશે. નવા વર્ષની સાથે પંજાબ, દિલ્હી, રાજસ્થાન, બિહાર, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશમાં તાપમાનમાં ઘટાડો થશે, જેના કારણે કડકડતી ઠંડી પડશે. આ સાથે જ ગાઢ ધુમ્મસના કારણે વિઝિબિલિટી શૂન્યથી પચાસ મીટરની વચ્ચે રહેશે. તો ઠંડીનો કહેર જોવા મળી રહ્યો છે સમગ્ર ઉત્તર ભારતમાં. જે રીતે ગાઢ ધુમ્મસનું આવરણ જોવા મળી રહ્યું છે, વિઝિબિલિટી ખૂબ જ ઓછી જોવા મળે છે.